શું તમે જાણો છો, દુનિયાના સૌથી સફળ લોકો એક ખાસ હેબિટ ફોલો કરે છે? તેઓ વહેલા ઉઠે છે. સફળતા માત્ર મહેનત પર નહીં, પણ તમારા મગજની ક્ષમતા અને દિમાગી એફિશિયન્સી પર પણ આધાર રાખે છે. જો તમારું મગજ જ મંદ રહે તો મહેનત પણ બેડા બેઠી જશે. તો સવાલ એ છે, શું કરવું જોઈએ કે જેથી તમારું મગજ આખો દિવસ તાજું અને શાર્પ રહે? સવારે ઉઠતાં જ બે ગ્લાસ ગરમ અથવા સામાન્ય તાપમાનનું પાણી પીવું જોઈએ. કેમ? કેમ કે મગજ 70% પાણીથી બનેલો છે. રાતભર શરીર ડિહાઇડ્રેટ થઈ જાય છે અને ડિહાઇડ્રેશન મગજના કાર્યને ધીમું બનાવી શકે. એક રિસર્ચ મુજબ સવારે પાણી પીવાથી મગજની કાર્યક્ષમતા 30% વધી શકે. મેડિટેશન એટલે શાંતિ. જો તમારું મગજ ચિંતામાં અટવાઈ જાય તો તમારી ઉર્જા પણ ઓછી થશે. સવારમાં માત્ર 5થી 10 મિનિટ શાંત બેસો, આંખ બંધ કરો અને તમારા શ્વાસ પર ધ્યાન આપો. શરૂઆતમાં મુશ્કેલ લાગશે, પણ થોડા દિવસ પછી તમારું મગજ ખૂબ શાંત અને ફોકસવાળું બની જશે. અત્યારના સફળ ઉદ્યોગપતિઓ અને ક્રિએટિવ લોકો મેડિટેશનને તેમના જીવનનો અભિન્ન ભાગ બનાવે છે. મગજને તેજ બનાવવું હોય તો શરીર હલનચલનમાં હોવું જરૂરી છે. સવારમાં 15થી 20 મિનિટ યોગ, સ્ટ્રેચિંગ અથવા લાઇટ એક્સરસાઇઝ કરવાથી બ્લડ સર્ક્યુલેશન સુધરે છે અને મગજ વધુ સારી રીતે કામ કરે છે. વિજ્ઞાન પણ સાબિત કરે છે કે શારીરિક કસરત મગજની તાકાત અને એકાગ્રતા વધારવામાં મદદ કરે છે. તમારા મગજમાં જે વિચાર આવશે એ જ તમારું વર્તન અને એનો પરિણામ નક્કી કરશે. હવે જ સૂચન બાંધી દો: હું સ્માર્ટ છું, હું સફળ છું અને આજે હું શ્રેષ્ઠ પ્રદર્શન કરું. આ ફક્ત શબ્દો નથી, પણ તમારું મગજ એમ માનવા લાગશે અને તમે પ્રોડક્ટિવ અને એન્થુસિયાસ્ટિક બની જશો. સવારના પ્રથમ 10 મિનિટ જ તમારા આખા દિવસ માટે ડિરેક્શન આપી શકે. એક નોટબુક લો અને લખો, આજે તમારે શું પ્રાયોરિટી આપવી છે, કઈ બધી વિઘ્નો દૂર કરીને તમે આગળ વધશો. તમારા લક્ષ્ય માટે જો રોજ સારા વિચારો અને એક પ્લાન હોય તો તમારું મગજ વ્યર્થ ચિંતાઓમાં અટવાશે નહીં.
જો તમને આ વિડિયાથી પ્રેરણા મળી હોય તો તમારું સહકાર અમને વધુ પ્રેરિત કરે છે. સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને તમારા મિત્રો સાથે આ મેસેજ શેર કરો. સાથે મળીને આપણે પ્રેરણાનું એક મજબૂત અને સુંદર જૂથ બનાવી શકીએ. જય દ્વારકાધીશ.